હેલો મિત્રો, નમસ્કાર. જીકે આર્ટ ઓફિશિયલ ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે. હું આપનો મિત્ર કાંજિયા રમેશ આજના એક નવા જ એપિસોડ, નવા જ એક વિડીયોમાં તમને જણાવવા જઈ રહ્યો છું કે મિસ કોલ મારો, મિસ કોલ મારો અને 300 રૂપિયા મેળવો. દર મહિને એક વખત નહીં, દર મહિને એક વખત ખાલી તમારે એમાં ફોન જ કરી દેવાનો, એટલે ઓટોમેટિક તમારો ફોન કપાઈ જાય અને 300 રૂપિયા આવી જાય. અત્યારે જો કે રિચાર્જ પણ મોંઘા થઈ ગયા છે, 250 રૂપિયાના રિચાર્જ થતા હતા અને એ અત્યારે બધાય જીઓ, એરટેલ, વી એવા બધામાં અત્યારે 300ની આસપાસ લગભગ મહિનાનું રિચાર્જ થઈ ગયું છે. તો તમને એમ કહે કે આખું વરા ફ્રીમાં રિચાર્જ, ખાલી એક મિસ કોલ કરવાનો એટલે ફ્રીમાં રિચાર્જ 300 રૂપિયા મહિને આવી જાય, એટલે તમારે તો આખા વર્ષનું ફ્રીમાં મફતમાં તો રિચાર્જ થઈ ગયું ને. 12 મહિનાના 3600 રૂપિયા જેવું આવી જાય, તમારે રિચાર્જના પણ 3600 જેવા થાય. તો આખા યુટ્યુબમાં તમને આવું અને કોઈ નહીં જણાવે. અને આ વિડીયોમાં તો હું તમને એમ પણ ન કહી શકું કે આ વિડીયો બીજા મિત્રને શેર કરજો અને બીજાને ફોરવર્ડ કરજો, કારણ કે આ એવું છે કે મિસ કોલ મારીને 300 રૂપિયા લેવાના છે, તો બધાએ લેવા મળશે તો પછી આ સ્કીમ જ બંધ થઈ જાય ને. મેન મુદ્દો એ છે. તો તમને એમ લાગશે કે આ રમેશભાઈ આવું કહે છે, આવું શક્ય થોડું બને, મિસ કોલ મારો ને 300 રૂપિયા દર મહિને આવી જાય. તો હા મિત્રો, આવું શક્ય છે. એ હું તમને જણાવું. તમને બધાને એમ થાય છે કે સવાર સવારમાં રમેશભાઈ હું વિડીયોમાં ગપ્પા મારવા માંડ્યા, પણ ગપ્પા નથી. હું છેલ્લા 6 કે 8 મહિનેથી પૈસા લઉં છું. દર મહિને ખાલી મિસ કોલ કરવાનો ને પૈસા 300 રૂપિયા તમારા ખાતામાં જમા થઈ જાય. તો આવું શક્ય છે મિત્રો. અને જેને પણ ગેરંટી આપું છું કે જેને પણ ન આવે ને એનો મારો મોબાઈલ નંબર પણ આપું છું, 9537413893. ફોન ન કરતા, કારણ કે હું કામમાં હોય એટલે જવાબ ન આપી શકું. તમે વોટ્સઅપમાં મને મેસેજ કરજો, ન આવે તો પૈસા 300 રૂપિયા તમારા ખાતામાં ન આવે તો મને એમાં મેસેજ આપજો. આવું તમને આખા યુટ્યુબમાં કોઈ નહીં કહે. અને આપણે તો એવું છે કે મને એકને ફાયદો થયો હતો, મારા ગામના પણ 2-5 જણાને એનો ફાયદો થાય. અને આપણે યુટ્યુબમાં હજી નવું નવું છે એટલે હજી એડિટિંગ કે વિડીયો બનાવતા એવું ખાસ કંઈ આવડતું નથી. કાલે મેં એક લીલી પોપટીનો વિડીયો મૂક્યો હતો, તમને મેં દવાનું નામ ને ફોટો કીધું હતું કે હું તમને બતાવીશ. એ છેલ્લે બતાવવાનું હતું, એના બદલે પહેલાં અપલોડ થઈ ગયું, એટલે એવું હજી ફાવતું નથી યુટ્યુબમાં. અને જેમ તમને ખાસ વાત કરવા જઈ રહ્યો છું કે અમે મેન મુદ્દા ઉપર આવી જાઉં છું કે આ 300 રૂપિયા કહે છે તો કેવી રીતના લેવાના. અત્યારે બધા પાસે ગેસ છે, ગેસ જે એલપીજી ગેસ આવે છે એમાં સરકાર તરફથી તમને મળે છે, એનો નંબર આવે છે ગેસ બુક કરવાનો. એમાં તમારે ખાલી ફોન કરો એટલે ઓટોમેટિક તમારો ફોન કપાઈ જાય. તો જેને પણ આને ખબર ન હોય, અમુક ખબર હશે એ તો પૈસા લેતા જ હશે, પણ બધાને ખબર આવી હોતી નથી. તો એ આપણે જે એની બુક હોય છે એમાં નંબર આપ્યો હોય છે, એમાં તમારે ખાલી ફોન કરો એટલે ઓટોમેટિક ફોન કપાઈ જાય અને તમારા ખાતામાં 300 રૂપિયા અઠવાડિયાની અંદર જમા થઈ જાય, 8-10 દિવસની અંદર. પણ જેને આવું ન કર્યું હોય એ અત્યારે જ તમે તમારી બુક કે અથવા તો હું તમને આ વિડીયો આગળ બીજો જણાવું છું, એમાં નંબર આપ્યો છે, એમાં અત્યારે ફટાફટ મિસ કોલ કે ફોન કરો એટલે તમને 8-10 દિવસમાં પૈસા જમા થઈ જાય છે. અને બીજું કે પૈસા જમા કેવી રીતનું થાય છે કે તમારા ગેસમાં જે પણ નંબર બુક હોય કે રજિસ્ટ્રેશન લિંક હોય એ જ મોબાઈલ નંબરમાંથી તમારે મિસ કોલ કે ફોન કરવાનો રહેશે, નહીં તો તમારા પૈસા જમા થાય છે નહીં. અને ઈ કેવાયસી પણ અપડેટ કરેલું હોવું જોઈએ. ઈ કેવાયસી નહીં તમારું કમ્પ્લીટ હોય તો પણ તમારા પૈસા ખાતામાં જમા નહીં થાય. અને એ પાછા ખાતામાં તમારા ખાતામાં નહીં આવે, જે બેનના ખાતામાં હશે ગેસ, બેનના ખાતામાં જ, કારણ કે સબસિડી આવે છે ગેસમાં તો. એટલે તમારો જે મોબાઈલનો રજિસ્ટર હોય એમાંથી ખાલી મિસ કોલ કરવાનો અને તમારા બેનના જે હોય ગેસ એમાં તમારા એકાઉન્ટ હોય બેંકમાં, એમાં તમારા 300 રૂપિયા જમા થઈ જશે. આભાર. જણાવું તો કે મારી પાસે જો મારે ઉજ્જવલા જય વડવાળા ઇન્ડિયન ગેસ એજન્સી છે ધાંધલપુરવાળાની, એમાં જો હું તમને દેખાડું છું કે આ બુકમાં પાછળ જો કેટલું લખ્યું છે, ફોનથી બુક કરાવો, વોટ્સઅપથી બુકિંગ અને મિસ કોલથી બુકિંગ અને એસએમએસથી બુકિંગ. તો આપણે ખાવ સાદું જ તે મિસ કોલથી બુકિંગ કરવાનું. મિસ કોલ અથવા તો તમે ફોન કરો એટલે બુક થઈ જાય. 84549 84549 55555 55555 આ નંબર ઉપર તમારે સેવ જ કરી લેવાનું અને દર મહિને યાદ રાખી લેવાનું કે 20 કે 25 કે 1થી 5 કે 5થી 10 તારીખમાં તમારે મિસ કોલ જ કરી દેવાનો. દર મહિને 300 રૂપિયા જમા થઈ જશે, એટલે 12 મહિનાના 3600 રૂપિયા અને તમે રિચાર્જના પૈસા આમાંથી મેળવી શકો છો. ન આવે તો ફરીથી મારો નંબર બોલી જાઉં છું, 9537413893 નંબર ઉપર વોટ્સઅપ કરજો. આભાર. આખા યુટ્યુબમાં આવું તમને ક્યાંય નહીં જોવા મળે. એટલે મારી ચેનલ નવા હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકનને પણ ઓન કરી દેજો, એટલે મારા નવા નવા વિડીયો આવા દરરોજ આવતા રહેશે અને આવું તમને નવું નવું જાણવા મળશે. આભાર.